ગઈકાલે અમારા ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના એક જગ્યાએ ગાંજોનું હેરાફેરી થવાની છે એ પ્રકારની માહિતી ઉધના સર્વેલન્સ સ્ટાફના અરવિંદભાઈને મળી હતી જે આધારે પોલીસે ત્યાં રેડ કરી અને તે જગ્યાએ તપાસ કરતાં બે વ્યક્તિઓ મળી આવ્યા હતા જેની પાસેથી ગાંજો મળી આવ્યો હતો આશરે ચૌદ કિલો જેટલો ગાંજો છે જેની કુલ કિંમત આશરે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા થાય છે એની સાથે બે મોબાઈલ પોલીસે જપ્ત કર્યા છે આ મોબાઈલની કિંમત વીસ હજાર ગણવામાં આવી છે અને લગભગ એક લાખ સાહીઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે આ ઘટનામાં બે આરોપીઓ જે જી મિટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા બે બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવતા આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી જે જગ્યા હતી એ ઉતના રેલવે સ્ટેશનનું જે પાર્કિંગ છે એની સામેનો જે જાહેર રોડ છે એ જગ્યાએ પોલીસને મળી આવેલ હતો જે બાબતે પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરી છે આ ઘટનામાં હજી બે વ્યક્તિઓ આ વોન્ટેડ છે એકનું નામ કાલુ અને એક બાબુલા કરીને છે એની તપાસ અત્યારે પોલીસ કરી રહેલ છે કેટલા સમયથી વિચાર કરતા હતા અત્યારે આ તપાસ અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં ચાલી રહ્યું છે કે બાબુલા નામના એક વ્યક્તિને એ લોકો આપનાર હતા એ પ્રકારની માહિતી છે પોલીસ એને પણ સોરી કાલુ નામના એક વ્યક્તિને આપનાર છે એ પ્રકારની માહિતી છે એને પણ અમે ઇન્વેસ્ટિગેટ કરી રહ્યા છે કાલુની પણ શોધખોળ કરી રહ્યા છીએ આ ઉપરાંત જે બંને આરોપીઓ છે એના માટેના અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગેલ છે અત્યાર સુધી એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી પરંતુ અગાઉ કેટલી વાર એ લોકોએ આ પ્રકારે ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પદાર્થોની